નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જમ્મુ કાશ્મીરમાં છેલ્લા એક સપ્તાહથી આતંકી હુમલાની સંખ્યામાં વધારો થયો છે. વૈષ્ણોદેવી પાસે તીર્થયાત્રીઓ બસ ભરેલી ભરેલી હુમલો થયો હતો, ત્યારબાદ વધુ એક ત્રણ હુમલાઓ થયા હતા. આતંકી હુમલા બાદ પીએમ નરેન્દ્ર મોદીએ સ્થિતિને સમીક્ષા કરવા માટે એક ઉચ્ચસ્તરીય બેઠક પણ કરી હતી. આ દરમિયાન હવે એક મોટા સમાચાર સામે આવ્યા છે કે વિગતો મુજબ યોગ દિવસ એટલે કે એકવીસ જૂનના રોજ શ્રીનગરના દાલ તળાવની કિનારે આયોજિત કાર્યક્રમમાં પીએમ મોદીએ ભાગ લેશે. પીએમ મોદી તરીકે ત્રીજા કાર્ડની શરૂઆત કર્યા બાદ નરેન્દ્ર મોદીએ આ પ્રથમ કાશ્મીરની મુલાકાત હશે. જો કે નોંધનીય છે કે પીએમ મોદી મુલાકાત અંગે હજુ સુધી કોઈ સત્તાવાર માહિતી આપી નથી આવી નથી અને સૂત્રોને માનીએ તો પીએમ મોદી યોગી દિવસ યોગ દિવસ ઉજવણી શ્રીનગરમાં કરશે. શ્રીનગરના દલ તળાવના કિનારે યોગ દિવસના કાર્યક્રમની તૈયારી શરૂ થઈ ગઈ હોવાનું પણ સૂત્રો જાણવામાં આવી રહી છે. ત્યારે મિત્રો, હકીકતમાં છેલ્લા કેટલાક દિવસમાં આતંકીઓએ કાશ્મીરને બદલે જમ્મુ કાશ્મીરના વિસ્તારોમાં નિશાન બનાવ્યા છે. આ ટ્રક્સ પર સંસદીય બાબતોના રાજ્યમંત્રી જીતેન્દ્રસિંહનું કહેવું છે કે આતંકીઓનો ગભરાટ છે, કારણ કે તેઓ કાશ્મીરમાં કંઈ કરી શકતા નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.